નમસ્કાર, હું કરિશ્મા માની Incredible ન્યૂઝમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
આજે ગાંધીધામ ખાતે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે, શું કહેશો? થોડું નીચે.
આપણે એક ગુજરાતી તરીકે તો હોય જ, પરંતુ એક ભારતીય તરીકે પણ વધારે ગૌરવ થાય કે આજે આપણા દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં આપણી સંસ્કૃતિ, આપણા યોગ જે વર્ષોથી એક પરંપરા ચાલતી આવે છે, એ યોગને સમગ્ર વિશ્વના ફલક ઉપર મૂકીને આજે આંતરરાષ્ટ્રીય યોગ આપણે આપણે કલ્પના કરી શકીએ, આજે દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આજે આપણે મનાવ્યો. હું ખરેખર દરેક યોગ પ્રેમીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આજે આપણે આપણા પ્રધાનમંત્રી શ્રીને કાર્ય કરતા આપણે જોઈએ છીએ, એ પોતે એક યોગ સાધક છે અને યોગ દ્વારા આપણી ઇમ્યુનિટી વધે છે, આપણે નિરોગી રહીએ છીએ અને નિરોગી રહીને આપણે આપણા સમાજમાં વધુ સારા કાર્ય કરી શકીએ છીએ. ત્યારે આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે સર્વ નગરજનોને હું વિનંતી કરું છું કે આપણે ફક્ત એક દિવસ માટે નહીં, પરંતુ દરરોજ યોગ કરીએ અને નિરોગી રહીએ.
આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે ઓસ્લો ઓવરબ્રિજ ખાતે ગાંધીધામમાં ખૂબ મોટા પાયે યોગનું આયોજન કરવામાં આવ્યું છે. તાલુકા વહીવટી તંત્ર, પોલીસ તંત્ર તથા ગાંધીધામ નગરપાલિકા દ્વારા યોગનું આયોજન કરવામાં આવ્યું છે અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડનો ખૂબ જ સારો સહયોગ સાંપડ્યો છે અને યોગ કરવાથી આપણી શારીરિક અને માનસિક સમતુલા જળવાય છે અને યોગ આપણા જીવનમાં ખૂબ લાભદાયક નીવડે છે. જો આપણે ફિટ હોઈએ તો દેશ પણ ફિટ રહે. માટે યોગ કરવાથી આપણે એક દિવસ યોગ ન કરતા રોજ યોગ કરવો જોઈએ. અને આપણા વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જે યોગનો વિશ્વ લેવલે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, તો એને અનુસરીને આપણે પણ એનો પ્રચાર અને પ્રસાર કરવો જોઈએ અને યોગ રોજે રોજ યોગ કરવો જોઈએ. આજકાલ આપણે જોઈ રહ્યા છીએ કે જગ્યાએ જગ્યાએ યોગના ક્લાસીસ ચાલુ થયેલ છે અને દિવસે દિવસે યોગનું પ્રમાણ વધતું જાય છે અને આ રીતે આપણે દેશમાં લોકો ફિટનેસ પ્રત્યે કેટલા જાગૃત થયા છે અને આવી જ રીતને આપણે જાગૃતિ વધે તેનું ધ્યાન રાખી અને દેશને મજબૂત બનાવવો જોઈએ. ધન્યવાદ.
આજરોજ દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસનું આયોજન કરવામાં આવ્યું. ગાંધીધામ ખાતે ઓસ્લો બીચ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં તાલુકા વહીવટીતંત્ર, નગરપાલિકા તથા પોલીસ વહીવટીતંત્રના સહયોગથી આયોજન કરવામાં આવ્યું. ખૂબ જ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મિનિમમ પાંચેક હજાર જેવા પાર્ટિસિપેન્ટોની હાજરી દેખાઈ છે. માનનીય સીએમ સાહેબ અને માનનીય પ્રધાનમંત્રીશ્રીના પ્રેરણાદાયક પ્રવચનો સાંભળી અને યોગની દિશામાં લોકો ત્રણસો પાસઠ દિવસ આ રીતે યોગ કાર્યક્રમો કરી પોતાના સ્વાસ્થ્યનું જાળવણી કરે એવી અમારી પણ એક અપીલ છે. આ પ્રસંગમાં ઉપસ્થિત રહેલ સર્વે પાર્ટિસિપેન્ટ તથા મીડિયા કર્મચારીઓનો આભાર માનું છું. અસ્તુ.
આંતરરાષ્ટ્રીય આંતરયોગ દિવસ નિમિત્તે ગાંધીધામ તાલુકા વહીવટીતંત્ર, પોલીસ તંત્ર અને નગરપાલિકા દ્વારા આપણા ગામના નવ નવનિર્મિત ઓસ્લો બ્રિજ ખાતે યોગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત બહોળી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહેલ અને માનનીય ધારાસભ્યશ્રી અને અન્ય પદાધિકારીશ્રીઓ પણ ઉપસ્થિત રહેલ અને લોકોને આ કાર્યક્રમમાં જે ભાગ લીધો એ પર વહીવટીતંત્ર અને નગરપાલિકા ખૂબ ખૂબ આભાર માનું છું. વંદે માતરમ, ભારત માતા.
યોગ દિવસની ઉજવણી કરવામાં આવી, શું કહેશો?
આજે દસવા આંતરરાષ્ટ્રીય યોગ દિવસના અનુસંધાને ગાંધીધામ ખાતે અહીંયા જે ઓસ્લો ફ્લાયઓવર છે, અહીંયા નગરપાલિકા, લોકલ વહીવટીતંત્ર અને જિલ્લા પોલીસના સહયોગથી જે છે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે, જેમાં ખૂબ સારી સંખ્યામાં અહીંયાના માનનીય ધારાસભ્યશ્રી અને એની સાથે સાથે યોગના અલગ અલગ સંસ્થાઓ સાથે જોડાયેલા લોકો, સ્વયંસેવી સંગઠનના લોકો તથા સ્કૂલના બાળકોને અને જનરલ પબ્લિક સારી રીતે પાર્ટિસિપેટ કર્યું છે. અને ખાસ કરીને જે યોગ દિવસનો જે મહત્વ છે અને એમની જે ઉદ્દેશ્ય છે, લોકો સ્વસ્થ રહે અને નિરોગ રહે, આ પ્રવૃત્તિ સાથે આજે જે છે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે.
ઓમ, હું ગુજરાત રાજ્ય યોગ બોર્ડથી યોગ કોચ પૂજા વિનોદ લાલવાની. આજે સમગ્ર ગુજરાતનો જે ટાર્ગેટ છે યોગ ઘર ઘર સુધી પહોંચાડવાનો, એ અમારા પૂર્વ કચ્છમાં ખૂબ સારી રીતે ઉજવાયો છે. જે ઓસ્લોમાં બ્રિજ પર આજે અમે પ્રોટોકોલનો અભ્યાસ કરાવ્યો, એ અભ્યાસ જોઈને અને સંખ્યા જોઈને અમને લાગે છે કે આ પૂરા દેશમાં, પૂરા વિશ્વભરમાં યોગ એટલો સારો રહેશે અને એટલો મસ્ત રહેશે ને આ ગુજરાત રાજ્ય બોર્ડનો જે ટાર્ગેટ છે એ પૂરો કરીને જ રહેશે. તો આ માટે ખૂબ ખૂબ ધન્યવાદ આખી ટીમનું અને આખા પૂર્વ કચ્છની પોલીસનું અને બધો તાલુકા, નગરપાલિકાના આખા ટીમનું ધન્યવાદ તમારું.
દસમા આંતરરાષ્ટ્રીય દિવસ યોગમાં હું એટલો જ સંદેશ આપીશ કે ખાલી એક જ દિવસ યોગ કરશો તો એનાથી કંઈ ફાયદો થશે નહીં. ત્રણસો પાંસઠ દિવસ યોગ કરો, જીવનમાં યોગને અપનાવો. યોગ કરેંગે સ્વસ્થ रहेंगे. आप हमें समय दीजिए, हम आपको आरोग्य तंदुरुस्त दें। ओम।
રાજ્ય હું દેવેન્દ્ર ઠક્કર, ગુજરાત રાજ્ય યોગ બોર્ડનો યોગ કોચ. પૂર્વ કચ્છની અંદર આજે યોગ મહોત્સવ મનાવવામાં આવ્યો, જેની અંદર ઓસ્લોની અંદર ઓવરબ્રિજ ઉપર આશરે ચાર હજારથી પાંચ હજાર લોકોએ યોગ મહોત્સવ મનાયો. ગાંધીધામ નગરપાલિકા, વહીવટીતંત્ર, પોલીસ, પૂર્વ કચ્છ પોલીસ, અનેક સંસ્થાઓ દ્વારા આ મહોત્સવની અંદર ભાગ લીધો હતો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા પ્રોટોકોલ કરવામાં આવ્યો હતો અને દરેક લોકોએ બહુ ઉત્સાહ સાથે આ યોગ મહોત્સવ મનાયો હતો.
નમસ્કાર, ગાંધીધામ પૂર્વ કચ્છ જિલ્લા કોર્ડિનેટર ભૂપતસિંહ સોઢા. આજે ગાંધીધામ પૂર્વ કચ્છની પૂર્વ જનતાને એકવીસ જૂનની હાર્દિક શુભકામના પાઠવું છું. આજે પૂરો વિશ્વ જ્યારે યોગ દિવસ મનાઈ રહ્યું છે ત્યારે ગાંધીધામના બ્રિજ ઉપર આપણે એક ઐતિહાસિક કાર્યક્રમ કર્યું છે. આશરે પાંચથી સાત હજાર લોકો સાથે મળીને યોગનું કાર્ય કર્યું છે. હવે બસ એક જ પ્રેરણા છે, ઘર ઘર યોગ પહોંચે, ગામ ગામ યોગ પહોંચે અને હરેક વ્યક્તિ યોગ સાથે જોડાય એવી મારી સૌને વિનંતી છે. ધન્યવાદ, thank you.